તો ખેડૂતો માટે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે દોસ્તો. તો સૌથી પહેલી મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતોને જલસો, છત્રીસ હજાર રૂપિયા મળશે. દોસ્તો, ખેડૂતોને મળશે છત્રીસ હજાર રૂપિયા પેન્શન. પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતોએ અઢારથી ચાલીસ વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન પેન્શન યોજના છે તેમાં નોંધણી કરાવવી પડશે. આમાં સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને રૂપિયા ત્રણ હજાર છે દોસ્તો, એટલે કે દર વર્ષે રૂપિયા છત્રીસ હજાર છે તે પેન્શન મળશે. નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજોની જરૂર નથી. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે દોસ્તો. જે કોઈ પણ ખેડૂતો છે તેમને વર્ષે છત્રીસ હજાર રૂપિયાની જે પીએમ કિસાન માનધન યોજનામાં પેન્શન મેળવવું હોય દોસ્તો, તો સાઠ વર્ષ પછી તેમને દર મહિને ત્રણ ત્રણ હજાર રૂપિયા છે તે સહાય છે તે મળવાપાત્ર થશે. તો જે કોઈ પણ લોકો આમાં રજિસ્ટ્રેશન કરવા માંગતા હોય તે ઓનલાઈન સાયબર કાફેમાં અથવા તો તમારા ગામના વીસી ઓપરેટર પાસે કરાવી શકો છો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આપશોની સામે આગળ આવી રહી છે કે હવે વધારે ફી નહીં ચૂકવવી પડે, મોટો નિર્ણય છે દોસ્તો. ખાનગી શાળાઓની મનમાની પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. દેશની સર્વોચ્ચ અદાલતે આપેલા મહત્વના આદેશમાં જણાવ્યું છે કે ફી નિયમન સમિતિએ નિયત કરેલી ફીથી વધુ ફી શાળાઓ છે તે માંગી શકશે નહીં. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે અગાઉના વર્ષોમાં ફી નિયમન સમિતિએ નક્કી કરેલી ફી અને વિદ્યાર્થીઓએ ભરેલી અથવા શાળા દ્વારા વસૂલાયેલી ફી સુપ્રીમ કોર્ટના અંતિમ નિર્ણયને આધીન રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો સુપ્રીમ કોર્ટ દ્વારા કે ભાઈ વિદ્યાર્થીઓને હવે વધારે ફી છે તે ચૂકવવી નહીં પડે. જે ફી શાળાઓમાં અને કોલેજોમાં જે લાગુ કરવામાં આવી છે તે ફી તે છે તે નિયત નક્કી કરી અને તે ભરવાની રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આ. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌની સામે આગળ દોસ્તો કે રેશન કાર્ડ ધારકોને મળશે એક હજાર રૂપિયા. સરકાર પાત્ર રેશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમે D C S D O F dot Gujarat dot G O V dot I N પર અરજી કરી શકો છો. અરજી કરવા માટે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર જરૂરી છે. રાશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરો, દસ્તાવેજો અપલોડ કરો અને આ પછી ફોર્મ સબમિટ કરો. જો તમે પાત્ર હશો તો તમને લાભ મળશે. તો દોસ્તો, જે કોઈ પણ લોકો છે તે સરકાર પાત્ર રાશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાની સહાય મેળવવા માંગે છે તો તે આ યોજનાનો લાભ છે તે ખાસ કરીને લઈ શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની આગળ માહિતી આવી રહી છે કે નવો કાયદો, આખું ગુજરાતમાં એક કાયદો. ગુજરાતમાં યુસીસી લાગુ કરવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક છે તે યોજાઈ હતી. આ બેઠકમાં યુસીસી કમિટીના સભ્યો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં યુસીસીના રિપોર્ટને લઈને ચર્ચાઓ છે તે કરાઈ હતી અને યુસીસીની સમિતિએ લોકો સાથે ચર્ચા કરી હતી. નાગરિકોના અભિપ્રાયને લઈને બેઠકમાં ચર્ચા કરાઈ હતી અને એક મહિનામાં રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે. ચોમાસુ સત્ર દરમિયાન રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે અને યુસીસી લાગુ કરવામાં છ મહિના જેટલો દોસ્તો સમય લાગી શકે છે.
દોસ્તો, આપ સૌને જણાવીએ કે શું છે યુસીસી કાયદો. યુસીસી એટલે સમાન નાગરિક સંહિતા, જેને આપણે સરળ શબ્દોમાં કહીએ તો એક દેશ એક કાયદો. ભારતમાં તમામ નાગરિકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ, પછી ભલે તેમનો ધર્મ કે જાતિ કોઈ પણ હોય. હાલમાં વિવિધ ધર્મો માટે લગ્ન, છૂટાછેડા, દત્તક લેવાના નિયમો, વારસો અને મિલકત સંબંધિત અલગ અલગ કાયદા છે. જો સમાન નાગરિક સંહિતા એટલે કે યુસીસી અમલમાં આવશે તો આ તમામ બાબતો માટે એક જ કાયદો રહેશે. યુસીસી ભારતના બંધારણના અનુચ્છેદ ચુમ્માલીસનો ભાગ છે અને રાજ્યનીતિના નિર્દેશ સિદ્ધાંતોમાં તેમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં સરકારની જવાબદારી તરીકે સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની વાત છે તે કહેવામાં આવી છે. જો આ કાયદો લાગુ થશે દોસ્તો, તો ઘણા બધા કાયદાઓ છે તે બદલાઈ જશે. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌની સામે દોસ્તો કે ખેડૂતો મૂંઝાતા નહીં, વરસાદ આવે છે. વરસાદના વિરામથી ખેડૂતો ચિંતિત બન્યા છે, ત્યારે અંબાલાલે ખેડૂતોને હૈયાધારણ આપતા કહ્યું છે કે ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે, આથી ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. વીસ ઓગસ્ટ આસપાસ સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. મોટી આગાહી ખેડૂતો માટે કરવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌ માટે છે દોસ્તો કે મગફળી ચોરી કોણ જિમ્મેદાર? રાજકોટના જેતપુર વેરહાઉસમાંથી મગફળી ચોરીના કેસમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની જવાબદારી સરકારની છે, પછી તે ખરીદ એજન્સી નાફેડનો મામલો છે અને કેન્દ્ર સરકાર આ મામલે કાર્યવાહી કરશે. નોંધનીય છે કે રાજકોટ જેતપુરમાં એક રો હાઉસમાંથી ટેકાના ભાવે ખરીદેલી મગફળી છે ચોરાઈ ગઈ હતી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, મગફળીની ચોરી જિમ્મેદારી કોણ લેશે? તો ખાસ અને મોટો ખેડૂતોનો પ્રશ્ન છે દોસ્તો. આનો પ્રશ્ન ક્યારે સોલ્વ કરવામાં આવે છે તે હવે જોવાનું રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે મુખ્યમંત્રીની મોટી બેઠક, ખેડૂતોને જલસો. રાજ્યમાં શરૂઆતમાં સારા વરસાદ બાદ પાછળથી વરસાદ ખેંચાતા પાકને ભારે નુકસાનીનો ભય સતાવી રહ્યો છે. પાકને નુકસાન ન જાય તે માટે ખેડૂતો પાકમાં પાણી પાવાની શરૂઆત કરી દીધી છે. તો બીજી બાજુ હાલમાં જે આઠ કલાક વીજળી મળે છે તેના બદલે દસ કલાક આપવાનો નિર્ણય લેવાયો છે. જે બાદ સરકારે ખેડૂતોની માંગ સ્વીકારી અને વીજળી દસ કલાક આપવાની જાહેરાત છે તે કરી છે. તો ખેડૂતો માટે મોટી જાહેરાત છે દોસ્તો, તે અહીં દર્શાવવામાં આવેલી છે ભૂપેન્દ્ર પટેલ દ્વારા. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને એક અને બે લાખ સહાય યોજના. ખેડૂતો માટે ઇફકોએ સંકટ હરણ નામની યોજના છે તેની શરૂઆત કરી છે, જેમાં જો કોઈ ખેડૂત ઇફકો પાસેથી પચીસ થેલી યુરિયા ખાતર ખરીદે છે તો તેને એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા અને ડીએપીની બસો બોટલ ખરીદે છે તો તેને બે લાખ રૂપિયા સુધીનો એક વર્ષ માટે મફત અકસ્માત વીમો છે તે મળે છે. જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ છે તેમના માટે આ યોજના આશીર્વાદરૂપ છે. આનો લાભ લેવા માટે ખાતર ખરીદેલ સ્લીપ છે તેની જરૂરી રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે જન્માષ્ટમી આવતા નવી ભેટ. રાજ્યમાં રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે.
આગામી તહેવારોને લઈને અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારકોના હિતમાં નિર્ણય કર્યો છે. આથી પંચોતેર ટકા રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારોને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ છે તે કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં જ વિતરણ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે પરેશભાઈની મોટી આગાહી, આગામી દસ ઓગસ્ટ સુધી કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હાલમાં બંગાળની ખાડી કે અરબ સાગર પર કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી સારા વરસાદની અપેક્ષા રાખી શકાય નહીં. તેથી દસ કે અગિયાર ઓગસ્ટની આસપાસ ઝાપટાઓની તીવ્રતામાં ફરી વધારો થઈ શકે છે, પરંતુ તે પણ મોટો વરસાદ નહીં હોય. સૌથી મહત્ત્વના સમાચાર એ છે કે સોળ ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો ખાસ અને મોટી આગાહી છે દોસ્તો, તે પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની કૃષિ વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.